પાનોલી પોલીસે પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ બે બુટલેગરને ઝડપી પાડ્યા હતા. સુરતના ધામરોડનો કુખ્યાત ભવાન ઉર્ફે ભાવેશને માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો. વલસાડ, સુરત અને ભરૂચમાં પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા અંશુ ઉર્ફે પિન્ટુ યાદવને ખરોડથી ઝડપી પાડ્યો હતો. પોલીસ મથકના પીએસઆઈ એમ એચ વાઢેર દ્વારા પોલીસ મથકના વિવિધ ગુનામાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા પાનોલી પોલીસ મથકે બે હજાર ત્રેવીસમાં ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં સુરતના ધામરોડ ગામ ખાતે આવેલ મહાદેવ હોટલ પાછળ ભરવાડવાસમાં રહેતો ભવાન ઉર્ફે ભાવેશ વામાં ભરવાડ છેલ્લા બે મહિના ઉપરાંતથી પોલીસ ધરપકડથી નાસતો ફરતો હતો, જેને ચોક્કસ માહિતીના આધારે ધામરોડ નજીકથી ઝડપી પાડ્યો હતો અને પોલીસ મથકે લઈ આવી વધુ પૂછપરછ શરૂ કરી રિમાન્ડની તજવીજ આરંભી હતી. અન્ય એક સુરતના કોસંબા પોલીસ મથકમાં તેમજ વલસાડ જિલ્લાના વાપી ટાઉન અને ભિલાડ પોલીસ મથકમાં વોન્ટેડ એવા અંશુ ઉર્ફે પિન્ટુ અવધેશ યાદવ સામે પણ પાનોલી પોલીસ મથકે પ્રોહિબિશનનો ગુનો દાખલ હતો. ત્રણ ત્રણ જિલ્લાની પોલીસથી બચીને ફરતો અંશુ ઉર્ફે પિન્ટુ અવધેશ યાદવ ખરોડના લેન્ડમાર્ક પાછળ આવેલા પોતાના રૂમમાં આવ્યો હોવાની માહિતીના આધારે પાનોલી પોલીસે તેને પણ ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.